જિલ્લાની સૌથી મોટી અધિકારી ડીએમ આફિયા એક સવારે સાદા વેશમાં, કોઈપણ સરકારી દબદબા વગર શાકભાજી ખરીદવા બજારમાં આવી. એક થેલા પાસે ઊભી રહી, જ્યાં લગભગ 30 વર્ષની એક મહિલા શાકભાજી વેચી રહી હતી. જ્યારે મહિલાનો નાનો પુત્ર તેને સ્કૂલે મૂકવા જીદ કરવા લાગ્યો, ત્યારે આફિયાનું દિલ પીગળી ગયું. તેણે હસીને કહ્યું, "તમે બાળકને સ્કૂલે મૂકી આવો, હું થોડીવાર તમારો થેલો સંભાળું છું." આફિયા થેલા પર ઊભી હતી ત્યારે જ ઇન્સ્પેક્ટર માણિક મોટરસાયકલ પર આવ્યો. તેણે ગેરહાજર મહિલાને શોધતા ચીડવતા સવાલ કર્યા. એટલામાં શાકભાજીવાળી મહિલા પાછી આવી ગઈ. ઇન્સ્પેક્ટરને જોતા જ તે ડરથી ગભરાઈ ગઈ અને તરત જ તેણે માંગેલું શાકભાજી તોલી દીધું. ઇન્સ્પેક્ટર એક પણ પૈસો આપ્યા વગર ત્યાંથી જતો રહ્યો. આફિયાએ નવાઈથી પૂછ્યું, "બહેન, તેણે પૈસા કેમ ના આપ્યા?" મહિલાની આંખોમાં લાચારી દેખાતી હતી. તેણે ધીમા અવાજે કહ્યું, "બહેન, આ ઇન્સ્પેક્ટર રોજ મફતમાં શાકભાજી લઈ જાય છે. જો કંઈ કહું તો થેલો ઉઠાવી જવાની ધમકી આપે છે. મારે ચૂપચાપ સહન કરવું પડે છે, નહીંતર મારા બાળકો ભૂખ્યા રહે." આ સાંભળીને આફિયાનું લોહી ઉકળી ગયું. તેણે મહિલાને ન્યાય અપાવવાનું વચન આપ્યું. તે દિવસે આફિયાએ તેને કહ્યું કે તે કાલે તેના બદલે થેલો સંભાળવા આવશે અને તે પોતે ઘરે આરામ કરે. બીજા દિવસે સવારે આફિયા ગામડાની એક સામાન્ય મહિલા બનીને, માથે ઓઢણી રાખીને થેલા પર ઊભી રહી. થોડી જ વારમાં ઇન્સ્પેક્ટર માણિક આવ્યો અને મફતમાં શાકભાજી લેવાનો પ્રયત્ન કર્યો. આફિયાએ સખત અવાજમાં કહ્યું, "ઊભા રહો, પૈસા આપો. મફતમાં શાકભાજી નહીં મળે. અમને પણ શાકભાજી લાવવાનો ખર્ચ થાય છે. તમારા જેવા લોકો મફતમાં લઈને અમારા પેટ પર લાત મારે છે." ઇન્સ્પેક્ટરનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. તેણે ગુસ્સામાં આવીને આફિયાના ગાલ પર જોરદાર થપ્પડ મારી. આફિયા લથડી ગઈ, પણ તેણે પોતાને સંભાળીને ચેતવણી આપી કે તે આનો રિપોર્ટ કરશે. ઇન્સ્પેક્ટરે તેની મજાક ઉડાવીને તેને જેલમાં નાખવાની ધમકી આપીને ત્યાંથી જતો રહ્યો. આફિયા તરત જ સાદા કપડામાં પોલીસ સ્ટેશન પહોંચી. ત્યાં તેણે ઇન્સ્પેક્ટર માણિક વિરુદ્ધ રિપોર્ટ લખાવવા અને એસએચઓ આતિક રાણાને મળવાની વાત કરી. જ્યારે એસએચઓ આતિક રાણા આવ્યા, ત્યારે તેમણે રિપોર્ટ લખવા માટે સીધી રીતે લાંચ એટલે કે 10થી 15 હજાર રૂપિયા માંગી. આફિયાએ ગંભીરતાથી પૂછ્યું, "રિપોર્ટ માટે ફીસ કેમ માંગો છો? તમે લાંચ કેમ લઈ રહ્યા છો?" આતિક રાણા હસતા હસતા બોલ્યો કે અહીં બધા પોતાની મરજીથી આપે છે, નહીં તો રિપોર્ટ નથી લખાતો. આફિયા સમજી ગઈ કે આ તંત્ર અંદરથી જ સડી ગયેલ છે. તે ચૂપચાપ ત્યાંથી નીકળી ગઈ. બીજા દિવસે સવારે ડીએમ આફિયા પૂરા યુનિફોર્મ અને સરકારી કાફલા સાથે સીધી જ એ જ પોલીસ સ્ટેશન પહોંચી. યુનિફોર્મમાં ડીએમને જોઈને આખો સ્ટાફ દંગ રહી ગયો. ઇન્સ્પેક્ટર માણિક અને એસએચઓ આતિક રાણા તેને જોઈને ભયથી ધ્રુજવા લાગ્યા. આફિયાએ ગંભીર અવાજમાં કહ્યું, "હું આ જિલ્લાની ડીએમ આફિયા છું. મને બધું જ ખબર પડી ગઈ છે કે અહીં ગરીબો સાથે કેવો વ્યવહાર થાય છે અને લાંચ કેવી રીતે લેવામાં આવે છે." આઈડી કાર્ડ જોઈને બંને અધિકારીઓએ આફિયાના પગ પકડી લીધા અને માફી માંગવા લાગ્યા. આફિયાએ સખત અવાજમાં કહ્યું, "આજથી હું તમને બંનેને સસ્પેન્ડ કરું છું અને તમારા વિરુદ્ધ ખાતાકીય તપાસ શરૂ થશે. આ જિલ્લામાં હવે યુનિફોર્મ પાછળ છુપાઈને ગરીબોનું શોષણ નહીં ચાલે." જો કે જ્યારે બંને ઓફિસરોએ ખૂબ જ પછતાવો વ્યક્ત કરીને છેલ્લી તક માંગી, ત્યારે ડીએમ આફિયાએ એક ગંભીર ચેતવણી સાથે તેમને માફી આપી. "આ છેલ્લી તક છે. જો આગલી વખતે કોઈ ગરીબની ફરિયાદ આવી તો માત્ર સસ્પેન્ડ નહીં કરું, સીધા જેલમાં નાખી દઈશ."
ડીએમ આફિયાએ આખા સ્ટાફને કહ્યું, પોલીસની વર્દી ડરાવવા માટે નહીં, પણ ભરોસો અપાવવા માટે હોય છે. આ ઘટના પછી તે આખું થાણું બદલાઈ ગયું. લાંચ રૂશ્વત બંધ થઈ અને ગરીબોને ન્યાય મળવા લાગ્યો. આ કથા શીખવે છે કે હિંમત અને ઈમાનદારીથી મોટી કોઈ તાકાત નથી અને યુનિફોર્મ જવાબદારીનું પ્રતીક છે.